નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 10 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. બ્રાઝિલમાં પ્લેન ક્રેશ થતા 61 લોકોના મોત થયા. પ્લેન આકાશમાં ગોળ ગોળ ફરવા લાગ્યું અને નીચે ધડાકા સાથે પટકાયું. બ્રાઝિલમાં શુક્રવારે એક મોટું વિમાન અકસ્માત થયો હતો. તે પ્રાદેશિક ટર્બોપ્રોપ પ્લેન હતું, જે બ્રાઝિલના સાઓ પાઉલો નજીક ક્રેશ થયું હતું. વિમાનમાં સવાર તમામ 61 લોકોના મોત થયા હતા. પ્લેન અકસ્માતનો એક વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. વીડિયો જોઈને અંદાજ લગાવી શકાય કે પ્લેન દુર્ઘટના કેટલી ભયાનક હતી. વાયરલ વિડીયોમાં પ્લેન ઊંચાઈ પર ઉડતું જોવા મળે છે, પછી અચાનક તે સીધું નીચેની તરફ પડવા લાગે છે. પાયલોટ સંપૂર્ણ રીતે પ્લેન પરથી નિયંત્રણ ગુમાવી દે છે. પ્લેન આગળ વધવાને બદલે નીચેની તરફ વળે છે અને રહેણાંક વિસ્તારમાં પડે છે. ટર્બોપ્રોપ પ્લેન ક્રેશ થયું તેમાં 61 લોકો સવાર હતા. અકસ્માત બાદ તમામ મુસાફરોના મોત થયા હતા. વિમાને રાજ્યના કાસ્કેવેલથી બપોરે 1:30 વાગ્યે ઉડાન ભરી હતી. પ્લેન સાઓ પાઉલોથી ઉત્તર પશ્ચિમમાં લગભગ 80 કિલોમીટર, 50 માઇલ દૂર વિન્હેડો શહેરમાં ક્રેશ થયું હતું. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલ વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે ATR 72 aircraft બેકાબૂ થઈ ગયું છે. પ્લેન નીચે પડતાની સાથે જ ધુમાડાના ગોટે ગોટા જોવા મળે છે અને તેમાં આગ લાગી જાય છે. જ્યાં અકસ્માત થયો હતો તે પહેલાં જોરદાર અવાજ સંભળાયો હતો. વિડીયોમાં જોવા મળી રહ્યું છે કે પ્લેન ગોળ ગોળ ફરી રહ્યું છે, પરંતુ આગળ વધી રહ્યું જ ન હતું. થોડી જ વારમાં પ્લેન આકાશમાંથી પડ્યું અને વિસ્ફોટ થયો.
જમા થયેલા પાણીમાં પેદા થવાવાળા એનોફિલિસ મચ્છર.
આસપાસ પાણીનો જમાવ નહીં તો મચ્છર અને મેલેરિયા પણ નહીં. માથાનો દુખાવો, શરીરનો દુખાવો, તાવ વગેરે લક્ષણ દેખાય તો સ્વાસ્થ્યકર્મીનો સંપર્ક કરો. ગર્ભવતી મહિલાઓ અને બાળકોના માટે વિશેષ સાવધાની જરૂરી છે.
ઇલાજમાં વિલંબના કારણે મેલેરિયા જીવલેણ પણ બની શકે છે.
સરકારી હોસ્પિટલોમાં મેલેરિયાની તપાસ અને ઇલાજ મફત છે.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.